જય માતાજી મિત્રો, હું છું PRAVINTHAKOR. આપણે આજ એક મસ્ત સ્ટોરી સાંભળીશું, કાચબો અને સસલાની. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, એક કાચબો અને સસલો હતો. સસલો બહુ ઝડપથી દોડતો હતો, એટલે તેને કાચબા પર ઘમંડ હતો. તેણે કાચબાને કહ્યું, અરે તું તો બહુ ધીમો છે, તારાથી ક્યારેય દોડમાં મારી સાથે જીત થવાની નથી. કાચબાએ કહ્યું, ચાલો આપણે દો દોડી લઈએ, તું જીતીશ તો હું તારો ગુલામ થઈ જઈશ. સસલો બોલ્યો, ઠીક છે, ચાલ. બંને દોડવા લાગ્યા. સસલો આગળ નીકળી ગયો, પણ રસ્તામાં તેને ઊંઘ આવી ગઈ. તે વટ વૃક્ષ નીચે સૂતો સૂતો રહી ગયો. કાચબો ધીરે ધીરે આગળ વધતો રહ્યો. સસલો પાછળ દોડીને ફાઇનલ લાઇન પર પહોંચી ગયો અને જીતી ગયો. મિત્રો, સસલો ઊંઘમાંથી જાગ્યો ત્યારે તેને ખબર પડી કે તે હારી ગયો છે. તેને સમજાઈ ગયું કે ધીરજ અને મહેનતથી કોઈ પણ કાર્ય સિદ્ધ થઈ શકે છે. મિત્રો, આ સ્ટોરીથી ઘણું બધું શીખવા મળે છે. મિત્રો, મારી સ્ટોરી બહુ તમને સારી લાગી હોય તો મારા પેજ અને મારા ચેનલ PRAVINTHAKORને ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને કોમેન્ટમાં જય માતાજી લખજો તો મને ખબર પડે કે મારા વીડિયો કોણ કોણ જોવે છે, તો હું તેમના આઈડી ખોલીને ફોલો અને તેમની ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરીશ. મિત્રો, જય માતાજી.